ગુજરાતની પચીસ બેઠકો પર સવારના બાર વાગ્યા સુધીમાં સરેરાશ ચોવીસ પોઈન્ટ પાંત્રીસ ટકા મતદાન. આજે ગુજરાત, મધ્યપ્રદેશ, કર્ણાટક સહિત અગિયાર રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોની કુલ ત્રાણું બેઠકો પર ત્રીજા તબક્કાનું મતદાન થશે. ગુજરાતની તમામ પચીસ, મહારાષ્ટ્રની અગિયાર, ઉત્તર પ્રદેશની દસ, કર્ણાટકની અઠ્યાવીસમાંથી બાકી રહેલી ચૌદ, છત્તીસગઢની સાત, બિહારની પાંચ, બંગાળ તેમજ આસામની ચાર અને ગોવાની બે બેઠકો પર મતદાન શરૂ થઈ ગયું છે. આ ઉપરાંત દમણ દીવ અને દાદરાનગર હવેલી બંને બેઠકો પર તેમજ મધ્યપ્રદેશની નવ બેઠકો પર ત્રીજા તબક્કાનું મતદાન થઈ રહ્યું છે. પાંચ લોકસભા બેઠક પર બાર વાગ્યા સુધીમાં સરેરાશ સત્યાવીસ ટકા મતદાન. ગાંધીનગર બેઠક પર સરેરાશ સત્યાવીસ ટકા મતદાન. જામનગર બેઠક પર સરેરાશ બાવીસ ટકા મતદાન. જુનાગઢ બેઠક પર સરેરાશ પચીસ ટકા મતદાન. રાજકોટ બેઠક પર સરેરાશ વીસ ટકા મતદાન. સાબરકાંઠા બેઠક પર સરેરાશ અઢાર ટકા મતદાન. ભાવનગર બેઠક પર સરેરાશ ચોવીસ ટકા મતદાન. છોટાઉદેપુર બેઠક પર સરેરાશ ઓગણત્રીસ ટકા મતદાન. અમરેલી બેઠક પર સરેરાશ ચોવીસ ટકા મતદાન. આણંદ બેઠક પર સરેરાશ ઓગણત્રીસ ટકા મતદાન. સુરેન્દ્રનગર બેઠક પર વીસ ટકા મતદાન. વડોદરા બેઠક પર સરેરાશ ઓગણીસ ટકા મતદાન. વલસાડ બેઠક પર વીસ ટકા મતદાન. અમદાવાદ પૂર્વ બેઠક પર સરેરાશ ત્રેવીસ ટકા મતદાન. અમદાવાદ પશ્ચિમ બેઠક પર સરેરાશ બાવીસ ટકા મતદાન. ભરૂચ બેઠક પર સરેરાશ ત્રીસ ટકા મતદાન. બનાસકાંઠા બેઠક પર સરેરાશ બત્રીસ ટકા મતદાન. મહેસાણા બેઠક પર સરેરાશ છવ્વીસ ટકા મતદાન. નવસારી બેઠક પર સરેરાશ પચીસ ટકા મતદાન. પોરબંદર બેઠક પર સરેરાશ બાવીસ ટકા મતદાન. પંચમહાલ બેઠક પર સરેરાશ ઓગણીસ ટકા મતદાન. પાટણ બેઠક પર સરેરાશ ઓગણીસ ટકા મતદાન. દાહોદ બેઠક પર સરેરાશ ત્રીસ ટકા મતદાન. બારડોલી બેઠક પર સરેરાશ ત્રીસ ટકા મતદાન. ખેડા બેઠક પર સરેરાશ ચોવીસ ટકા મતદાન. કચ્છ બેઠક પર સરેરાશ પચીસ ટકા મતદાન.